અમારા કાનમાં એક એવો રસ રેડો કે જેને લઈ અને અમને તૃપ્તિ થઈ જાય, શાંતિ થઈ જાય. આ દુનિયામાં માણસ બધું કમાઈ લે પછી ભગવાન પાસે પાછો જાય છે. શું કામ? હે ભગવાન, હવે શાંતિ આપો. આમ જોવા જાવ તો આખી દુનિયામાં બધી દોડ કેવલ શાંતિ માટે છે. પૈસા કમાયા પછી શાંતિ મળી જાય એવું જરૂરી નથી. પ્રતિષ્ઠા કમાયા પછી પણ શાંતિ મળી જાય જરૂરી નથી. અને શાંતિ મેળવવા માટે પ્રતિષ્ઠા કમાવી જ પડે એ તો જરાય જરૂરી નથી. શાંતિને મેળવવા માટે થઈ અને પૈસો કમાવો પડે જરાય જરૂર નથી. સિકંદર પોતાના સૈન્યને લઈ અને નીકળ્યો. એટલો મોટો રસાલો પોતાની પાછળ ચાલ્યો આવે છે. એમાં એક નદીના કિનારે જળ પીવા માટે ઉભો રહી છે. એક મહાત્માજી હતા, ફકીર. કોથલો પાથરી, કંતાન પાથરીને સુતા છે. રાજા આવ્યો છે, પાણી પીવે છે, આ તો સામું નથી જોતા. સિકંદરને થયું આ લોકો મને જોવા માટે નીકળી પડે ને આ માણસ મારી સામું નથી જોતો. પોતે સામેથી ગયો. મહારાજ, ઓળખો છો મને? મહાત્માજી સુતા સુતા જોઈને કહ્યું કે કઈ જોયા નથી તમને. પેલા તો મીડિયાનો કઈ એટલો બધો યુગ નહોતો, તમને જોયા નથી. અરે હું સિકંદર, આમ જોવા રાજા છું, આટલી મોટી સૈન્ય લઈને નીકળ્યો છું. તે મહાત્માજી પૂછ્યું, કઈ બાજુ જાઓ છો? બાજુના આ પ્રદેશને જીતવા માટે. મહારાજને થયું અહીં બેસાડો ને. મહાત્માજી બેસાડે છે, બેસો. મહાત્માજી પૂછ્યું કે તમે આ બાજુના પ્રદેશને જીતી લેશો પછી? તો કે પછી એના બાજુના પ્રદેશને જીતી લઈશ, એને જીતવા જઈશ. સાધુ કહે છે કે તમે જીતી લીધું પછી? તો કે એના બાજુના પ્રદેશને જીતીશ. અરે તમે સમજો ને, તમારે જેટલા જેટલા જીતવા છે બધા પ્રદેશ જીતી લીધા પછી? તો કે પછી આખા દેશનું રાજ્ય કરીશ, આખી ભૂમિનો હું રાજા બનીશ. મહારાજ કહે છે બધું જીતી લીધું, ચાલો તમે પૃથ્વીના રાજા બની ગયા, પછી? પછી કે હું એને શાંતિથી આરામ કરીશ. મહારાજ હસીને બોલ્યા, આ બધું જીતીને પછી શાંતિ આરામ કરવો છે, એના કરતા અહીંયા બાજુ હોઈ જાય, અહીંયા આરામ જ મળશે, કાંઈ જીતવા જવાની જરૂર નથી.
આ સંસારમાં સંપત્તિ મળે તો શાંતિ મળે એવું જરૂર નથી. શાંતિને મેળવવા માટે સંપત્તિ મેળવવી એ પણ જરૂર નથી. શાંતિને મેળવવી હોય તો કોઈ પરમાત્માના મંદિરોમાં જઈ, પ્રભુની કથામાં જઈ, કોઈ સાધુના શરણમાં જઈને બેસી જાઓ, એના જેવી શાંતિ તમને સંસારમાં અબજો રૂપિયા દેતાય નહીં મળે. કે કોઈ સંતના શરણે જતા રહો. ખાલી ધંધો ન કરાય, નફો થાય એવો ધંધો કરવો જોઈએ. આ સંસારનો વૈષ્ણવ આ સંસારમાં રહીને પણ માયા અને મોહનું નિરસન કેવી રીતે કરી શકે? જો ઉપરના પદમાં વિવેક માંગ્યો તો નીચેના પદમાં કીધું માયા અને મોહને કાપી કેમ શકે એ અમને બતાવો. માયા મોહ નિરાસશ્ચ, આનો અર્થ એ થયો કે જે મેળવવાનું છે એ પણ પૂછવું, જે મૂકી દેવાનું છે એ પણ પૂછવું જોઈએ. આપણે ડોક્ટર પાસે જઈએ, આપણે ડોક્ટરની પાસે જઈએ તો ડોક્ટર સાહેબ દવા આપે, એને આપણે પૂછીએ, હે ડોક્ટર સાહેબ આ દવા કેમ પીવાની છે? ડોક્ટર બતાવે સવાર, બપોર, સાંજ, આ જેમાં પેલા, આ જેમાં પછી, આ બધી જ ક્રિયાઓ ડોક્ટર બતાવે. પછી આપણે પૂછીએ કે હે સાહેબ હવે મને એ તો બતાવો મારે શું નહીં ખાવાનું? આ દવા તો મારે પીવાની છે, તમે મને બતાવ્યું, પણ મારે શું નથી ખાવાનું એ પણ મને સાથે બતાવો. એમ અહીંયા સુતનામના મહાપુરાણીને અઠ્યાસી હજાર શૌનકાદિક ઋષિમુનિએ પૂછ્યું, બાપજી વિવેકની પ્રાપ્તિ કેમ થાય એ બતાવો, પણ આ સંસારમાંથી મોહમાંથી છૂટી કેમ જવાય એ પણ બતાવો. કંઈક મેળવવું પણ છે, કંઈક સાથે આપી પણ દેવું છે. બીજું, જેના જીવનમાં વિવેક નથી એ ક્યારેય પણ સુખી નથી થવાનો. પાછો સામાન્ય વિવેક નથી માંગ્યો હો. કથાઓને સાંભળ્યા પછી જો જીવનમાં જરા પણ ફેરફાર ના આવે, આ કથાને સાંભળ્યા પછી આપણે આપણા પરિવારના લોકોને આ કથાનો ઉપદેશ આપીને એને સમજાવવા જઈએ ને, એના કરતા the best પોતાની જાતને સમજાવી દો. દુનિયાનો એક ઉસૂલ છે, માણસ સામેવાળા માણસને સુધારવા માટે પ્રયત્ન કરે છે, પોતાની જાતને સુધારવાના પ્રયત્ન કરતો નથી. જોજો તમે ગામના લોકો હોય ને, આપણે જે ઘરમાં રહેતા હોય ને, ત્યાં આપણી એક જ અપેક્ષા હોય, શું? આપણો પાડોશી હારો હોય.
પછી બીજી અપેક્ષા હોય આપણા ગામનો સરપંચ સારા હોય. ત્રીજી અપેક્ષા શું હોય? આપણા તાલુકાના અધિકારી હારા હોય, જિલ્લાના અધિકારી હારા હોય, રાજ્યના અધિકારી સારા હોય, દેશના અધિકારી સારા હોય. બધાને આગળનો માણસ સારો જોઈએ છે, પોતાની જાતને સારો બનાવવાની પ્રયત્ન નથી કરવા કોઈને. આ દુનિયાનો એક એક માણસ પ્રતિજ્ઞા કરે કે હું સારા બનવાના પ્રયત્ન કરીશ તો સમાજ સુધારણાના કાર્યક્રમ બંધ કરી દેવા પડે સાહેબ. અને એક વાત યાદ રાખજો વાલા ભક્તજનો, આ ભાગવત કથા આટલા મોટા મોટા મંડપો નાખીને કરવામાં આવતી ઠાકોરજીની કથાઓ આ સમાજ સુધારણાનો કાર્યક્રમ છે જ નહીં. સમાજને સુધારવા માટેની આ ક્રિયા નથી. અહીંયા જેટલા લોકો બેઠા છો બધાના ઘરમાં એક ફ્રીજ હશે. છે બધાના ઘરમાં ફ્રીજ? ફ્રીજની આવશ્યકતા શું? ફ્રીજની આવશ્યકતા શું? બહુ સીધું છે કે જે વસ્તુ લઈ આવ્યા હોય એ બગડી ન જાય એટલે ઘરમાં ફ્રીજ લાવીએ છીએ. સાચું છે ને? કોઈ દી એવું કર્યું કે કેરી બગડી ગઈ છે ફ્રીજમાં મૂકો એટલે સારી થઈ જાય? ફ્રીજમાં પણ બગડી ગયેલી વસ્તુને આપણે બહાર નાખી દઈએ છીએ. જે સારું રાખે છે એમાં પણ જો બગડેલું હોય તો એને બહાર કાઢી નાખીએ છીએ. ફ્રીજની આવશ્યકતા છે વસ્તુને બગડવા ન દે એટલા માટે. એમ આવી ભાગવત કથાઓનો આશય એક જ છે, જે બગડેલા નથી ને એ બગડી ન જાય એના માટે કથા છે, સુધારવા માટેની આ કથા નથી. જે સારા છે એ બગડી ન જાય એની કથા છે. આપણો માર્ગ ખોટો જગ્યાએ ન વ્યો જાય એની કથા છે. કોઈના ઘરે જમવા ગયા હોઈએ અને થાળીમાં બરાબર રીંગણાનું સબ્જી આવે અને આપણને રીંગણા ભાવતા ન હોય તો શું કરવું? કોઈના ઘરે જમવા ગયા હોય ને કોઈના ઘરે ગુવારનું સબ્જી આવે, આપણને ગુવાર ભાવતો ન હોય, શું કરીએ?
પણ કોઈના ઘરે જમવા ગયા, રીંગણાવાળું, ગુવારવાળું બધું જ સબ્જી ભેગું કરીને એક ઊંધિયું આપણને પીરસવામાં આવે તો આપણે શું કરીએ? રીંગણા ન ખાતા હોય તો રીંગણા કાઢી નાખીએ, બાજુ બાજુ બધું બીજું બધું જમી લઈએ. એમ આ ભાગવત કથા પણ એવી છે. કોઈને વેદની વાત ન ભાવતી હોય, કોઈને ઉપનિષદની વાત ન ભાવતી હોય, કોઈને પુરાણની વાત ન ભાવતી હોય, પણ જે ભાવ લઈ અને પોતે જમી લે છે, તૃપ્ત બની જાય છે. વેદોપનિષદામ સારાન જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો સારા ભાગવત. માટે તમે ભાગવતની કથા સાંભળો. ભાગવત પુરાણોમાં ઉત્તમ છે. પદ્મપુરાણ એમ કહે છે કે ભાગવતજીના એક એક પદમાં, એક એક શ્લોકમાં ભગવાનનો મહિમા છે. યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભિ. માટે તમે ભાગવતની કથા સાંભળો. શૌનકો કહે છે, બાપજી તમે આટલો સુંદર મહિમા કીધો, અમે બીજે ક્યાં જઈએ સાંભળવા? એક કામ કરો ને, તમે જ અમને ભગવાનની કથા સંભળાવી દો. સુતનામના મહાપુરાણી કહ્યું, હું તમને કથા સંભળાવું, તમારી પ્રીતિને જોઈને હું તમને કથા સંભળાવું, પણ એક કામ કરો. તદહમ તે વિધાસ્યામિ સાવધાનતયા શૃણુ. તદહમ તે વિધાસ્યામિ, તમે સાવધાન થઈને સાંભળજો. જીવનમાં સાવધાન રહેવું બહુ જરૂરી છે. જેના જીવનમાં સાવધાનની સ્થિતિ ન આવે એને કોઈ દી વિશ્રામનો ઓર્ડર ન મળે. આપણે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય ધ્વજને જ્યારે આપણે સલામી દેવા માટે જઈએ છીએ ત્યારે સૌપ્રથમ આપણને આદેશ આપવામાં આવે સાવધાન, અને પછી કહે વિશ્રામ. જીવનમાં જે સાવધાન થાય છે એને વિશ્રામની ક્ષણોની પ્રાપ્તિ થાય છે.
તો સૂતજીએ કહ્યું, તમે સાવધાન થઈ જાઓ. તદહમ તે વિધાસ્યામી સાવધાન તયા શૃણુ. તમે એટલા સાવધાન રહો કે કથાનો એક શબ્દ પણ જતો ન રહે. અહીંયા આવ્યા પછી સાવધાન રહેવું બહુ જરૂરી છે. બેનો કોઈ કપડું તૂટી ગયું હોય અને એ કપડાને જ્યારે પોતે સાંધે છે, સોઈને દોરો લઈને કપડું સાંધે, ત્યારે ધ્યાન બીજે હોય કે કપડામાં સોયમાં જ હોય? જો પોતાની નજર અને પોતાનું ધ્યાન બીજે રાખે તો શું ઘટના ઘટે? પોતાના જ હાથમાં રહેલી સોય પોતાના હાથમાં વાગી જાય. જો એક કપડું સિલાઈ કરવાના સમય પણ તમે એટલા સાવધાન રહો છો, તો આવી કથા સાંભળવા બેસો ત્યારે સાવધાન રહેવું બહુ જરૂરી છે. અરે કથા નહીં, પોતાના દરેક કાર્યમાં સાવધાન રહેવું. જે માણસને પોતાના કાર્યમાં નિષ્ઠા ન હોય ને, એ માણસ એ કામના બદલામાં લઈ રહેલા પૈસાને એ પૈસા નથી લેતો, એ પાપને લઈ રહ્યો છે. પોતાના દરેક કાર્યમાં માણસ નિષ્ઠાવાન રહે તો પ્રભુએ આપણને આટલી સરસ કથા આપી છે. આ કથામાં ત્રણ કલાક, ચાર કલાક જે પણ અહીંયાથી આપણને સાંભળવા મળે, એમાં પૂર્ણ સાવધાન સાથે આ કથાનું પાન કરીએ. મનને એટલું મક્કમ કરીને આવીએ કે કથામાં બેસી ગયા પછી મારે ઉઠવું નથી. કથામાં બેઠા પછી કથા સિવાય કશું ધ્યાન રાખવું નથી. સૌથી સાવધાનીની વાત બતાવી છે કથામાં, મારાથી આ કથા વિક્ષેપ ન થાય, મારાથી આ કથા વિક્ષેપ ન થાય. દેવ ભાગવતમાં બાપુ બતાવ્યું છે કે ચાર વસ્તુઓને તોડવી બ્રહ્મ હત્યાનું પાપ છે. સૌથી પહેલા કોઈ માણસ સૂતો હોય એને જો અકારણ એને જગાડવામાં આવે તો એ બ્રહ્મ હત્યાનું પાપ છે. કોઈ સૂતા હોય ત્યારે અવાજ કરવો, નહીં તો ઘણા ટેવ હોય, આપણી બાજુમાં કોઈક સૂતા હોય આપણને નીંદર ન આવે તો આપણે મોબાઈલ ચાલુ કરીએ, અરે તું ઈ તો બંધ કર, અમને તો સુવા દે. આપણે એને કઈ કહું સુઈ જા ને તો કે મને નીંદર નથી આવતી, પણ તને નીંદર ન આવે એમાં અમે તારું શું બગાડ્યું? નિદ્રા ભંગ, નિંદ્રમાંથી કોઈને જગાડવા એ પણ બ્રહ્મ હત્યાનું પાપ છે. સ્વયં બ્રહ્માજીએ ભગવાન નારાયણને નહોતા જગાડ્યા. પ્રાર્થના કરે છે નિદ્રા દેવીને કે માં તમે એનું શરીર છોડી નીકળો તોય જાગૃત થાય. દેવ ભાગવતમાં બહુ સુંદર કથા છે. ભગવાન જ્યારે હજારો વર્ષના એ યુદ્ધ પછી એક ધનુષ્ય બાણને મસ્તક નીચે રાખીને સૂઈ ગયા પ્રભુ. યજ્ઞાદિ કર્મો કરવા હતા, ભગવાનની જરૂર હતી. બ્રહ્માજી ભગવાન પાસે આવે, ભગવાન સુતા છે. બ્રહ્માએ વિચાર્યું કે આને કેમ જગાડું? જો જગાડું તો હું બ્રહ્મ હત્યાનો અધિકારી થઈશ. તો પેલું વેલું નિદ્રા ભંગ, કોઈની નીંદર ન તોડાવવી. બીજું, પતિ અને પત્નીના પ્રેમમાં ક્યારેય બાધક ન બનવું, એની વચ્ચે તિરાડ ન પાડવી ક્યારે. ત્રીજું, મા બાપ અને સંતાનોને ક્યારેય જુદા ન કરવા. અને ચોથું, કથાઓ ચાલતી હોય ને વિક્ષેપ ન કરવો. નિદ્રા ભંગ કથાશ્છેદો.
આ કથામાં એટલી સાવધાની હોવી જોઈએ કે આપણા દ્વારા કોઈ પણ વ્યક્તિને આ કથામાં વિક્ષેપ ન થાય, કથા ન તૂટવી જોઈએ. કથામાં આવીએ તો સંપૂર્ણપણે સાયલન્ટ, આપણો મોબાઈલ તો પેલા સાયલન્ટ કરી દઈએ. સૌથી ઉપદ્રવનું મોટું કારણ મોબાઈલ. દવાઓ તમે લઈ આવો, એ દવાને તમે પીવો, પણ સાથે જો તમે પરેજી એટલે કે કાળજી ન રાખો તો દવા અસર કરે પણ બહુ ઓછી અસર કરે. એમ આ કથાનું પાન તમે કરો પણ સાથે જે રાખવાના નિયમો છે એનું જો પાલન ન કરો તો કદાચ આ કથા તમને ઓછી ફળે. તો આજે ભગવાન સુત નામના મહાપુરાણીએ કહ્યું, સાવધાન તયા શૃણુ. તમે સાવધાન થઈને સાંભળો. હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ કથા મૃત્યુના ભયમાંથી છોડાવવા વાળી છે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે
srimad ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ.
કિરેણ ભાષિત. અહીંયા લખ્યું કલો કિરેણ ભાષિતમ. કીર કેતા પોપટ. પોપટે જે ભાષણ કર્યું એ જ હું તમને કહું છું. આનો અર્થ એ થયો કે મારું નહીં, જે સુખદેવજીએ ગાયું છે એ હું તમને કહેવા જઈ રહ્યો છું. સુખદેવજીનું નામ શું કામ આપ્યું? શ્રેષ્ઠ વક્તા છે. આ સંસારમાં આપણે કોઈને વાત કરવી હોય તો આપણે શું કહીએ? જો મને ખબર છે હો, પેલા ફલાણા ભાઈ એમ કહેતા હતા. તમે કોના નામ સાથે જોડીને વાત કરો છો એના ઉપર એ વાતનું પ્રતિષ્ઠા ઊભી થાય. કેવા વ્યક્તિની સાથે તમે જોડી રહ્યા છો.
મદિરાપાન ન કરવો જોઈએ, વ્યસન ન કરવા જોઈએ. આવું સામાન્ય વ્યક્તિનું નામ લઈને તમે કહો તો અસર બહુ ઓછી થાય, પણ કોઈ પ્રતિષ્ઠિત કોઈ મહાપુરુષનું નામ લઈને કહો કે ફલાણા મહાત્માજી કહેતા હતા આવું ન કરવું જોઈએ, તો એ વાતની અસર વધારે પડે. તો સૂતજી કહે છે કે હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ તો સુખદેવજી મહારાજનું કીધેલું છે, કલો કિરેણ ભાષિત. બીજી વાત એ બતાવી કે હું તમને મૃત્યુના ભયમાંથી છોડાવું. સાવધાન થઈને સાંભળજો, આ કથા મૃત્યુમાંથી નહીં છોડાવે, મૃત્યુના ભયમાંથી છોડાવશે. કારણ કે જન્મ એનું મૃત્યુ એ શાશ્વત છે. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે. આ સંસારમાં જે જન્મે છે મરે જ છે, એમાં સંશય જ નથી. નામ પામે છે, નાશ થઈ જ જાય છે, સંશય નથી. એટલે આ કથા તમને મૃત્યુમાંથી નહીં, મૃત્યુના ભયમાંથી છોડાવવા આવી છે. મરવાનું છે નક્કી છે. કોઈ આજ ગયા, કોઈ કાલ જશે, કોઈ જાને કો તૈયાર. આવ્યો એવો જગથી જશે. તારે જવાનું છે નક્કી છે, ક્યારે જવાનું એ નક્કી આપણને ખબર નથી, ઓલાને ખબર છે.